રાધે રાધે દોસ્તો, જય હિન્દ, જય મહાદેવ બધાને. તો કેમ છો તમે? મજામાં જઈશો? તો વળી પાછી આપણી આજ નકરી સવારી નીકળી ગઈ છે. આજ આપણે ચાર પાંચ ને છ જણા સીવી જાવી છીએ બરવાળા, કેમ કે કાલે છે Guru poonam અને આપણે કાલનો ને આજનો બે એક જ Vlog બનાવશું, બરોબર? કાલ ગુરુ પૂર્ણિમા છે તો બધા નીકળ્યા છીએ બરવાળા જવા. હવે જોવી આગળ. બે ત્રણ મિત્રોને પેટ્રોલ ખૂટીનું એટલે પેટ્રોલ પુરાવા મોકલ્યા છે. કેમેરો ફોકસ કે બસ આ બા એમ આવ્યો. પેટ્રોલ ભરાવીને આવે એટલે જો એક અહીંયા બેઠો. બધા તૈયાર થઈ તો નીકળી ગયા ઘરેથી. હળવા હળવા ક્યારે પહોંચશું કે નક્કી નહીં, કેમ કે હજુ તો અમે પચાસ કેટલું ત્રીસ કિલોમીટર કાપ્યું. હા, ત્રીસ કિલોમીટર આવ્યા છે ને હજુ ચાલીસ કિલોમીટર જેવું જવાનું છે. તો આ પેટ્રોલ ભરાવીને પછી નીકળવીએ આપણે બરવાળા ડાયરેક્ટ.
તો પણ માં જોવાય છે નહીં.
તો તારા આમ ફોન રાખીને જોવાય.
આવી જો.
પેસેન્જર વાહન, પેસેન્જર વાહન, પેસેન્જર ગાડી હતી. નાની એવી નાની એવી ગાડી હતી મિત્રો, નાની એવી, મોટી ગાડી નથી બહુ. હાવ નાની, હાવ નાની એવી ગાડી હતી.
રીલ ભરી ગઈ બહુ મોટી નથી.
હા.
લો અત્યારે મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ બરવાળા અને આ છે અમારા ગુરુનો આશ્રમ, મતલબ આ ઉપરનો રૂમ છે, નીચે છે મંદિર, રામજી મંદિર. તમને પછી હમણાં બતાવીશ. અત્યારે બધા બેઠા છે અને હવે અહીંયા આ બધું નવું બની ગયું. અહીં પહેલાં હું આવ્યો ત્યારે આ બધું કાંઈ નહોતું, ઘણો નવો સુધાર વધાર કર્યો છે. અમે ફ્રેશ ફ્રેશ થઈ ગયા છીએ, ત્યારે નીચે થોડુંક કામ બામ હોય તો કરવી અને પછી મળવી તમને, બરોબર? થોડુંક નવી જણાય કાલ ડાયરેક્ટ અમે Guru poonam મળવી, કેમ કે આજ તો કાંઈ છે નહીં, આજ તો આડું બધું જેવું થોડું ઘણું જે કાંઈ કામ હોય એ બસ. ચાલો તારે. લ્યો ત્યારે દોસ્તો સાંજનો ટાઈમ થઈ ગયો એટલે અમે ભગવાનની આરતીનો સમય થઈ ગયો છે, તો આપણે ઘડીક આરતીમાં મન પરોવીને આરતી ભગવાનની કરી લેવી. તો ચાલો આરતીનો આનંદ લ્યો તમે બધા. તો મિત્રો ભગવાનની આરતીનો ટાઈમ પૂરો થઈ ગયો ને હવે જમણવારનો ટાઈમ છે, એટલે બધા આવ્યા છે ને જમવાનું બનાવવું પડશે ને. તો ચાલો એક કરી લ્યો મિત્રો, બધા હવે જમી લીધું છે, હવે જમીન ઊભા થાય છે, તો હવે આપણે પાછા આપણા કામે લાગી દેવી. જમીન ઘણું કામ છે ને, હવે ડાયરેક્ટ મળવી તમને સવારે. ચાલો તારે ગુડ મોર્નિંગ મિત્રો. વળી પછી જો આજ આપણે સવાર પડી ગઈ છે, સવાર પડી છે આપણે ક્યાં તમે જુઓ બરવાળાની માઇલ ખર્ચો જો અમારા હુતા સીતાઈને અમારા ભાઈઓ ને હું નાઈન મળું તમને ત્યાં સુધી મારો અવાજ હરખો નહીં આવે. વાતાવરણ જો તમને દેખાડી દેવો તમે જુઓ.
હજુ બધા અમુક નીચે ગયા, જાગી ગયા. રાતે મોડા સુધી રાતે મોડા સુધી કામ કરતા ને એટલે નાહી લઉં ને પછી મળું, નાહી ધોઈને ફ્રેશ થઈને. એટલે અત્યારે મિત્રો નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. બધાને રાધે રાધે, ગુડ મોર્નિંગ. આજ છે ગુરુ પૂર્ણિમાનો દિવસ, બીજો દિવસ આપણા બ્લોગનો. તો હવે આપણે નીચે જઈ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, દર્શન બર્શન કરી લેવી, તો તમને બધું નજારો દેખાડું આજનો, બરોબર? ચાલો ચાલો મિત્રો, અમે જઈએ આપણે નીચે અને નીચેનો બધો માહોલ તમને બતાવું કેમ છે, કેવું છે બધું. જો અત્યારમાં આઠ વાગી ગયા છે, આઠ સાડા આઠનો ટાઈમ થઈ ગયો છે. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા બધા. તો અમે આંટો મારવી નીચે અને પછી જણાવું આગળ તમને. તો મિત્રો, અમે થોડોક જ ટાઈમમાં છે ને ગુરુ પૂનમની સભા શરૂ થવાની છે, તો આપણે સભામાં તમને લઈ જવી. એ પહેલાં આપણે ઘડીક ઉપર કાંટો મારતા, ઘડીક આરામ કરતા, પછી મળવી.
મિત્રો, કામ ખોટી નો જો ને, આ નીચે બધા કામ કરે છે ને અહીંયા મને હું રહ્યો ભેગો લાવીને. આવા માણસો દુનિયામાં નથી ખૂટતા. તો મિત્રો, આ રહ્યો ને આ આ બરવાળા આજને આવવાનું હતું ને આવ્યો નથી ને ફોન કર્યા કઈ થયો રોજ રોજ. તું આવ્યો હું લેવા નહીં કે ફટાફટ હાલ.
એવું નો આયો.
હું લેવા તું નો આવ્યો?
નો આયો, જો કામગીરી ચાલુ છે એટલે નો આયો.
અચ્છા ભાઈ, નોકરીએ હાજર છે, બરોબર છે. કાંઈ નહીં, નોકરી કરો નોકરી કરો.
હા.
દોડ અત્યારે ચાલી રહી છે. એવા સમયની અંદર આમ તો જોવા જઈએ તો બધા એમ કહે છે કે કળિયુગ આવી ગયો, પણ કળિયુગ હજી આવ્યો નથી.
તો મિત્રો, જો સભા ચાલુ થઈ ગઈ છે તો તમે સભા ઘડીક ધ્યાનથી સાંભળો, હું તમને ખોટો ડિસ્ટર્બ ન કરું.
જ્યાં સુધી આપણો સનાતન ધર્મ જાગે છે ત્યાં સુધી કળિયુગનો વાયરો ન હોય સાહેબ. કારણ કે જેની માથે ગુરુ મહારાજની મહેર હોય, જેની માથે ભગવાન રાઘવેન્દ્ર સરકારની કૃપા હોય, પ્રિય બોલું સજ્જનતા દાતારી સુર પંથ દેતા અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવંત. એને ક્યાંક કૃપા હોય. અને આપણે કબીર સાહેબ એમ કે ગુરુ ગોવિંદ દોનો ખડે, પરમાત્માના દર્શન કરાવે. કારણ કે આપણું કોઈ ગજુ નથી પરમાત્માને પામવાનું, પરમાત્માને જોવાનું કે એના દર્શન કરવાનું, પણ એક એની આશીર્વાદથી, એક એનો હાથ માથે પડવાથી આપણો જીવન એ કઈ વસ્તુની સાબિતી? એમ ભગવાન દેખાતા નથી પણ આપણને મળ્યા એ કઈ વસ્તુની સાબિતી? તો સાબિતી એ છે કે તમારા ઘરના જે કાર્યો અટકા હોય, કોઈ પણ વસ્તુ કદાચ દસ વર્ષથી અટકી હોય, પંદર વર્ષથી અટકી હોય, તો એ વસ્તુ અટકી હોય, કોઈ પણ કાર્ય અટકું હોય અને એ કાર્યમાં તમને સફળતા મળે તો અત્યારના યુગમાં આપણે એમ માની લેવું પડે કે આપણા ગુરુ મહારાજની પરમાત્માની કૃપા છે. આપણું કાર્ય ન થતું હોય તો રૂપિયા રસોઈ નિમિત્તે યાદવભાઈ તરફથી આવે છે, જોરદાર તાલી એમના માટે થઈ જાય. એકાવનસો રૂપિયા ધીરુભાઈ નાનુભાઈ મોરી હસ્તક ભરતભાઈ તરફથી આવે છે, જોરદાર તાલી.
અગિયારસો ને એકાવન રૂપિયા રોકડા નિર્વાહ સેવકો તરફથી આવે છે, જોરદાર તાલી. એકવીસો રૂપિયા વાલજીભાઈ દાડિયાવાળા તરફથી આવે છે, જોરદાર તાલી. અગિયારસો રૂપિયા ડોક્ટર પટેલ સાહેબ બરોડા તરફથી આવે છે, જોરદાર તાલી. અગિયારસો રૂપિયા સલાડિયા પરિવાર મઠ તરફથી આવે છે, જોરદાર તાલી. પીપળ સેવક સમાજ તરફથી રૂપિયા સુડતાલીસો રૂપિયા આવે છે, જોરદાર તાલી થઈ જાય. સોનામાં સુગંધ ભળે એવી હું તમને વાત કરવા જઈ રહ્યો છું અને આ વાત ઉપર તો તાલીનો દાદ તો બને, કારણ કે આજ એક વર્ષથી માંડી આ બરવાળા ગામની અંદર, આજ રામજી મંદિરની અંદર જે સ્થળ ઉપર આપણે બેઠા છીએ, એક વર્ષથી માંડી અને આજના દિવસ સુધીની ગણતરી કરી તો આજે આપણે પચાસ વર્ષ પૂરા થયા છે સાહેબ. ગુરુ પૂર્ણિમા ઉત્સવ આજ પચાસ વર્ષ અહીંયા પૂર્ણ થયા છે. તો વિચાર કરો કે એ પચાસ વર્ષની અંદર આપણા જીવનની અંદર કેટલું પરિવર્તન આવ્યું. આપણે અહીંથી ભલે પચાસ વર્ષથી ન આવતા હોય, પણ જેટલા વર્ષથી આપણે શરૂઆત કરી હોય, આપણે કહીએ છીએ ને જાગ્યા ત્યારથી સવાર, આપણે કહીએ છીએ ને જાગ્યા ત્યારથી સવાર. તો
તો મિત્રો, સભા પતાવીને તરત તે જમણવારનો કાર્યક્રમ ચાલુ કરી દીધો છે અને અમે બધાને પ્રસાદી લેવા આપણે બેસાડી દીધા છે. તો બધા પ્રસાદી લઈ લે, પછી આપણે અમે થોડુંક આડોળું બધું કામ પતાવી અને પછી જઈશું. આ જો અમારા કેશુભાઈ, આ રાહુલભાઈ અને અમારા નિલેશભાઈ છે, એના મેં મતલબ સાહેબ છે, શિક્ષક છે, બહુ ગુડ માણસ છે. અને આ રાહુલભાઈ અમારા. ચાલો હાલો, એ બધા જમી લે પછી મળવી તમને. એટલે મિત્રો, જમી કરીને હવે ટાઈમ થયો છે ઘર બાજુ જવાનો, તો અમે બધા આપણા ફોટા પાડી લે પછી આપણે હળવા હળવા નીકળવી. કેમ કે આવડા આવ્યા હતા લેટ ને, તો કે અમે થોડાક ફોટા પાડી લઈએ, મંદિર નવું બન્યું છે એટલે પછી નીકળવી. હાલો
ચાલો મિત્રો, હવે આપણે બરવાળાથી નીકળીએ છીએ હળવા હળવા ઘર બાજુ અને હવે ડાયરેક્ટ ઘરે જઈને મળીશ, કેમ કે હું રહ્યો છું થાકી, એટલે હવે હે ને ડાયરેક્ટ ઘરે જઈને. ચાલો, હાલત આપણી ખરાબ થઈ ગઈ. તમને એમ થતું કેમ આમ કેમ હાલત ખરાબ થઈ ગઈ મિત્રો, એટલે.
તો મિત્રો, આપણે ફાઇનલી પગી ગયા ઘરે અને હવે ઘરે આવીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા વળી પાછા. હવે આપણે જઈશું જમી બમીને પાછા દુકાને, કેમ કે આપણું રોજનું કામકાજ હવે પાછું ડેલી રૂટીન ચાલુ થઈ જશે કાલથી. સવારથી આપણે ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર કાલથી આપણા પાસે ડેલી રૂટીન વીડિયો આવવા મળશે. કાંઈ નહીં, હારું હાલો તો અમે આપણા Vlog ને પૂરો કરવી અને બધાને હેપી ગુરુ ગુરૂપૂર્ણિમા. તો ચાલો મળીએ નવા એક Vlog સાથે, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય Mahadev, bye bye, good night.